સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ભર ઉનાળે વાવાઝોડાની આગાહી. હાલમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામ વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે વાવાઝોડા સાથે વરસાદનું એલર્ટ છે. સ્કાયમેટે આગામી 24 કલાકમાં અથવા 16 માર્ચ સુધી જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમ હિમાલયી ક્ષેત્ર પર હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે ભારે હિમવર્ષાની ચેતવણી જારી કરી છે. મધ્યમ વર્ગ માટે આવ્યા સારા સમાચાર. ગુજરાતના મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ મોટી રાહતના સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગે આરટીઈમાં પ્રવેશ માટે આવક મર્યાદામાં મોટો ફેરફાર કર્યો છે. પહેલા આરટીઈમાં પ્રવેશ મેળવવા આવક રૂપિયા 1.5 લાખ હતી, તે વધારીને રૂપિયા 6 લાખ કરી દીધી છે. આ સાથે અરજી કરવાની તારીખ પણ 15 એપ્રિલ સુધી લંબાવી છે. આ નિર્ણયથી 6 લાખ સુધીની આવક મર્યાદા ધરાવનારા વાલીઓના બાળકોને હવે આરટીઈ ફોર્મ ભરવાની નવી તક ઊભી થઈ છે. સાબરમતી નદી પર બનશે 6 લેન બ્રિજ. ગુજરાતમાં સાબરમતી નદી પર 367 કરોડ રૂપિયાના ખર્ચથી મોટો 6 લેન બ્રિજ બનશે, જે ગુજરાતનો પહેલો rubber cum barrage cum bridge હશે, જે બનવાનો શરૂ થઈ ગયો છે. જેમાં પશ્ચિમમાં સાબરમતી અચર અને પૂર્વમાં કેમ્પ સદર બજાર વચ્ચે સાબરમતી નદી પર 1 કિમી લાંબો 1048 મીટરનો 6 લેનનો પુલ બનશે. બ્રિજની બંને બાજુએ રિવરફ્રન્ટ રોડ પરથી એપ્રોચ બ્રિજ બનશે, જે તેને મુખ્ય પુલ સાથે જોડશે. આ પ્રોજેક્ટ એપ્રિલ 2027 સુધીમાં પૂરો થઈ શકે. આતંક મચાવનારા સામે કાર્યવાહી. અમદાવાદના વસ્ત્રાલમાં આતંક મચાવનારાઓ આરોપીઓનું ગેરકાયદેસર ઘર તોડાયું છે. પહેલા રાજવીરસિંહ બિહોલાનું ઘર તૂટ્યું, પછી હવે રોહિત સોનવણેના ઘરે ડિમોલિશનની કાર્યવાહી થઈ છે. પોલીસને સાથે રાખી આ કામગીરી કરવામાં આવી રહી છે. આરોપીઓ જાહેરમાં સરભરા કરવામાં આવી હતી. આરોપીઓને દંડા મારી ઉઠક બેઠક પણ કરાવાઈ હતી. આ લુખ્ખા તત્વોની બધી દાદાગીરી પોલીસે કાઢી નાખી છે. આ કેસમાં 7 આરોપીઓ ઘર વિહોણા થયા છે. કોંગ્રેસ નેતાએ પીએમ મોદીના વખાણ કર્યા. કોંગી નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલે પીએમ મોદી અંગે જણાવ્યું કે મોદી સાહેબે જે પણ સારું કામ કર્યું છે તેનું અમે સન્માન કરીએ છીએ. જે કંઈ સારું હોય તેને સારું જ માનવું જોઈએ. કહ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ માટે અમે તેમનો આદર કરીએ છીએ, તેમને નમન કરીએ છીએ. આ સ્મારક જે સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનમાં બનાવવામાં આવ્યું છે તે ગુજરાત અને ભારતનું ગૌરવ બની ગયું છે. રાજ્ય પોલીસ વડાનો મોટો આદેશ. ગુજરાતમાં અસામાજિક ગુંડા તત્વો વધી રહ્યા છે. આને અટકાવવા અને તેના પર અંકુશ મેળવવા રાજ્ય પોલીસ વડાએ મોટો આદેશ આપ્યો છે. પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનર, રેન્જ વડા અને પોલીસ અધિક્ષક સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એક બેઠક કરી હતી, જેમાં તેમણે આવનારા 100 કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા આદેશ આપ્યા છે.
યુએનમાં ભારતનો પાકિસ્તાનને જડબાતોડ જવાબ. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી પ્રતિનિધિએ પાકિસ્તાનને કહ્યું કે જમ્મુ અને કાશ્મીરનો મુદ્દો વારંવાર ઉઠાવવાથી ભારતનો આ અભિન્ન ભાગ પાકિસ્તાનનો ભાગ નહીં બને. હરીશ પાર્વથાનેનીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જમ્મુ અને કાશ્મીર ભારતનો અભિન્ન ભાગ હતો, છે અને હંમેશા રહેશે. ભારત સરકાર વતી હરીશ પાર્વથાનેનીનું આ નિવેદન શુક્રવારે સામે આવ્યું છે. આયુષ્માન યોજનાને લઈ કામના સમાચાર. આયુષ્માન યોજના ભારતમાં ઘણા લોકો માટે વરદાન સમાન છે, જેમાં હવે નવી ભલામણ કરવામાં આવી છે. તે મુજબ મફત સારવાર માટેની વય મર્યાદા 70થી ઘટાડીને 60 વર્ષ કરવી જોઈએ તથા સહાય રકમ 5થી બમણી કરીને 10 લાખ રૂપિયા કરવી જોઈએ. રાજ્યસભાના સાંસદ રામ ગોપાલ યાદવની અધ્યક્ષતાવાળી આરોગ્ય અને પરિવાર કલ્યાણ સમિતિએ કેન્દ્ર સરકારને આ ભલામણ કરી છે. દેશમાં કરોડો નાગરિકો એબી પીએમજેવાય વય વંદના યોજના હેઠળ આવે છે. આ ઉનાળે કેરીનો પાક ઓછો થશે. દેશ વિદેશમાં ખ્યાતિ પામેલી વલસાડી હાફૂસ સહિત કેરીનો પાક ગ્લોબલ વોર્મિંગ અને વાતાવરણમાં થતા ફેરફારને આ વર્ષે પણ ઓછો થવાની ખેડૂતો દહેશત વ્યક્ત કરી રહ્યા છે. વૃક્ષ પર શરૂઆતના તબક્કામાં મંજરી ફૂટ્યા બાદ ખેડૂતોએ વધુ પાક થવાની આશા સાથે સમયાંતરે જંતુનાશક દવાનો છંટકાવ કરવા છતાં જંતુના ઉપદ્રવને કારણે નુકસાન ભીતિ વ્યક્ત થઈ રહી છે. અસહ્ય ગરમીને કારણે વૃક્ષ પર કેરીનો પાક ઓછો થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. હેલ્મેટ વિના વાહન ચલાવનારાઓ માટે ચેતવણી. ગુજરાતમાં ટ્રાફિક સેફટીને પ્રાથમિકતા આપીને રાજ્ય પોલીસ વડાએ 7 માર્ચ 2025ના રોજ ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા બાબતે પરિપત્ર જાહેર કર્યો છે. તદુપરાંત જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં રાજ્ય પોલીસ વડાના આદેશ મુજબ સખત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે. અમારે જળ નહીં અગ્નિ પરીક્ષાનો રિવાજ. સોનગઢ વ્યારામાં રામકથામાં મોરારી બાપુએ શિક્ષણમાં ચાલતી ધર્માંતરણ પ્રવૃત્તિઓના મુદ્દાને લઈ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે એક ઉદાહરણ આપતા સમજાવ્યું કે બાળકોને બે ભગવાનનો વચ્ચેનો ભેદ દેખાડવામાં આવે છે, જેમાં પાણીમાં પથ્થરની અને લાકડાની મૂર્તિ વિશે ઉદાહરણ આપતા મોરારી બાપુએ પડકાર ફેંકતા કહ્યું કે અમારે તો જળ પરીક્ષા નહીં પણ અગ્નિ પરીક્ષાનો રિવાજ છે. દુનિયાનો સૌથી ખતરનાક આતંકવાદી માર્યો ગયો. આઈએસઆઈએસના સિરિયન વડા અને વિશ્વના સૌથી ખતરનાક આતંકવાદીઓના એક અબુ ખાદીજાને ઇરાક દ્વારા મારી નાખવામાં આવ્યો છે. ઇરાકના પીએમ મોહમ્મદ આ માહિતી આપતા શિયા અલ સુદાનીએ જણાવ્યું હતું કે દેશમાં બાકી રહેલા આઈએસઆઈએસ આતંકવાદીઓ સામે ઝુંબેશ ચાલુ રહેશે અને રાષ્ટ્રીય સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવશે. આ સમગ્ર કામગીરીમાં અમેરિકાના નેતૃત્વ હેઠળના ગઠબંધને પણ સહયોગ આપ્યો છે.
ભાજપ સરકાર ઠાકોર સમાજની પ્રતિભાને અવગણે છે. કલાકારોના વિવાદ અંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કરી કે આ માત્ર અવગણના નહીં, પક્ષપાતનો પુરાવો છે. ભાજપ સરકાર ઠાકોર સમાજની પ્રતિભાને અવગણે છે. સમાજના કલાકારોના નિર્ણયને મારું સમર્થન રહેશે. નોંધનીય છે કે ગાંધીનગર વિધાનસભામાં લોકકલાકારોને બોલાવીને તેમનું સન્માન કરાયું હતું, જેમાં ઠાકોર સમાજના જાણીતા કલાકાર વિક્રમ ઠાકોરને ન બોલાવતા વિવાદ થયો છે. ટેરિફ વોર વચ્ચે નિકાસકારોને સરકારનું આશ્વાસન. વાણિજ્ય મંત્રાલયે ગુરુવારે સ્થાનિક નિકાસકારો, ખાસ કરીને ચામડા અને કાપડ જેવા ક્ષેત્રોમાં ખાતરી આપી હતી કે યુએસ ટેરિફના ભય વચ્ચે તેમના હિતોનું રક્ષણ કરવામાં આવશે. ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોએ આ માહિતી આપી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની અધ્યક્ષતામાં યોજાયેલી ઓનલાઈન બેઠક દરમિયાન નિકાસ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. યુદ્ધવિરામ પ્રસ્તાવ પર પુતિનની પ્રતિક્રિયા. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુક્રેન અને રશિયા વચ્ચેની લડાઈને સમાપ્ત કરવાના ઉમદા મિશન માટે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત વિશ્વ નેતાઓનો આભાર માન્યો છે. પુતિને ગુરુવારે યુક્રેનના યુદ્ધવિરામ પ્રસ્તાવ પર પહેલીવાર જાહેરમાં ટિપ્પણી કરતી વખતે આ વાત કહી. પુતિને ગુરુવારે પુષ્ટિ આપી હતી કે રશિયા યુદ્ધવિરામ પર ચર્ચા કરવા તૈયાર છે, પરંતુ તેની શરતો સ્પષ્ટ હોવી જોઈએ. અંબાલાલ પટેલે હોળિકા દહનની જ્વાળાને જોઈ વર્તારો આપ્યો. હોળીના દિવસે વર્ષા વિજ્ઞાન મુજબ વર્ષનો વર્તારો આપવાની પણ પ્રથા ચાલી આવી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાલજમાં હોળીનું અને પવનની દિશાનું નિરીક્ષણ કરી વર્તારો આપ્યો હતો. અંબાલાલે કહ્યું હતું કે પવનની દિશા જોતા આ વર્ષ 8થી 10 આની રહેવાની શક્યતા છે, તો બીજી બાજુ 15 તારીખ બાદ વાતાવરણમાં બદલાવ આવવાની પણ આગાહી કરી છે. સાળંગપુરમાં સૌથી મોટો રંગોત્સવ ઉજવાયો. બોટાદનું સાળંગપુર હનુમાનજી મંદિર આજે રંગોથી ઢંકાયું છે, કેમ કે અહીં ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાયો હતો. ધૂળેટીની ભવ્ય ઉજવણીમાં વિવેક સાગરદાસ સ્વામી અથાણાવાળાના માર્ગદર્શન હેઠળ દાદાના ધામમાં, દાદાના પ્રાંગણમાં, દાદાના સાનિધ્યમાં સંતો અને ભક્તો સાથે આજે પૂર્ણિમાના દિવસે રંગોત્સવ ઉજવાયો હતો. આ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં ભક્તોએ ધૂળેટીની ઉજવણી કરી હતી. વડોદરામાં કાર ચાલકે હિટ એન્ડ રન કરી સાતને અડફેટે લેતા એકનું મોત. રાજ્યમાં માર્ગ અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં એક કાર ચાલકે દારૂના નશામાં સાત લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક દોડી આવી હતી અને કાર ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એફએમસીજી કંપનીઓ મુશ્કેલીમાં. એફએમસીજી કંપનીઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. 1 એપ્રિલથી નવો નિયમ લાગુ થઈ રહ્યો છે. પર્યાવરણ મંત્રાલયની નવી પ્લાસ્ટિક રિસાયકલિંગ અને રિયુઝ ગાઈડલાઇન્સ 1 એપ્રિલ 2025થી લાગુ થવા જઈ રહી છે, જેના કારણે એફએમસીજી સેક્ટર માટે પડકાર ઊભી થઈ છે. કંપનીઓએ તેમની પેકેજિંગમાં રિસાયકલ કરેલા પ્લાસ્ટિકનો ઉપયોગ ફરજિયાત રીતે કરવો પડશે. કંપનીઓનું કહેવું છે કે ફૂડ ગ્રેડ પ્લાસ્ટિકની રિસાયકલિંગ રિયુઝ કરવાની ક્ષમતા હજી પૂરતી નથી.